શિયાળામાં લીલી ભાજીઓ છે બેસ્ટ, અનેક બીમારીઓ થશે દૂર. જેમ જેમ શિયાળો નજીક આવે છે, તેમ તેમ બજારોમાં લાલ લીલી ભાજીઓ જોવા મળે છે. આ ભાજીઓ સ્વાદ તો વધારે છે, પરંતુ સ્વાસ્થ્ય માટે પણ ફાયદાકારક છે. લીલી ભાજીઓ ખાવાથી વજન કંટ્રોલમાં રહે છે તો વાળ ખરવા, ત્વચાની સમસ્યા, શુગર, લોહીની ઉણપ અને ઇમ્યુન સિસ્ટમને મજબૂત કરે છે. વિટામિન્સ, મિનરલ્સ, ફાઇબર, એન્ટીઓક્સિડન્ટ્સ સહિત વિવિધ પોષક તત્વોથી ભરપૂર પાલક, મેથી અને સરસવની ભાજી કેવી રીતે ખાવી જોઈએ? 1. પાલકની ભાજી. પાલકમાં ભરપૂર પ્રમાણમાં પોટેશિયમ, આયર્ન અને અન્ય વિટામિન્સ, ખનિજો અને ફાઇટોન્યુટ્રિયન્ટ્સ હોય છે. તેનાથી શરીરમાં લોહીની કમી દૂર થાય છે. ઠંડીમાં શરીરમાં પાણીની કમી દૂર કરે છે. આ સાથે જ અનેક રીતે ફાયદાકારક સાબિત થાય છે. પાલકની ભાજી ફાયદા: ઉર્જા વધારે, રોગપ્રતિકારક શક્તિમાં વધારો, વજન ઘટાડો, બ્લડ પ્રેશર નોર્મલ રહે, હાડકાને મજબૂત બનાવે છે. ગર્ભાવસ્થામાં પાલક ફાયદાકારક છે. આંખોની રોશની માટે ફાયદાકારક. શરીરમાં પાણી અને લોહીની ઉણપ દૂર કરે. 2. તાંદળજો. શિયાળાની ઋતુમાં તાંદળજો ફાયદાકારક માનવામાં આવે છે. Carbohydrate, protein, calcium, vitamin A અને તેમાં મળતા આયર્ન શરીરમાં વિટામિનની ઉણપને દૂર કરે છે. પેટના અનેક રોગોને દૂર કરવાથી લઈને ત્વચા, વાળની સમસ્યાથી છુટકારો મળે છે. તાંદળજાની ભાજીના ફાયદા: ત્વચાની સમસ્યા દૂર થશે. લોહીની ઉણપ દૂર થશે. યુરિન ઇન્ફેક્શનમાં રાહત. પેટની બીમારીઓથી છુટકારો મેળવો. વાળની સમસ્યાઓથી છુટકારો મેળવો. બ્લડ પ્રેશર અને હાર્ટના દર્દીઓ માટે ફાયદાકારક. ડિલિવરી પછી મહિલાઓમાં દૂધની ઉણપને પૂરી કરો. 3. સરસવની ભાજી. શિયાળામાં સરસવની ભાજીનું સેવન ફક્ત સ્વાદ માટે જ નહીં, પરંતુ સ્વાસ્થ્ય માટે પણ ફાયદાકારક છે. 100 ગ્રામ સરસવ ભાજીમાં 27 કેલરી, 0.4 ગ્રામ ચરબી, 3.2 ગ્રામ ફાઇબર, 1.3 ગ્રામ ખાંડ, 358 મિલીગ્રામ પોટેશિયમ, 4.7 ગ્રામ carbohydrates, vitamin A, B 12, C, D, iron, magnesium અને કેલ્શિયમ હોય છે.
સરસવની ભાજીના ફાયદા. હાર્ટ માટે ફાયદાકારક. મેટાબોલિઝમમાં ફાયદાકારક. સંધિવા જેવા રોગોમાં ફાયદાકારક. ડાયાબિટીસના દર્દીઓ માટે રામબાણ ઇલાજ. આંખોની રોશની માટે ફાયદાકારક. કેન્સર માટે ફાયદાકારક. અસ્થમાના દર્દીઓને થાય છે ફાયદો. 4. મેથીની ભાજી. શિયાળામાં મેથીની ભાજી સ્વાસ્થ્ય માટે ખૂબ ફાયદાકારક માનવામાં આવે છે. પાચનને સુધારવાથી લઈને પેટને લગતી મોટાભાગની સમસ્યાઓથી છુટકારો મેળવવા ઈચ્છતા હોવ તો મેથીની ભાજી અચૂક ખાવી જોઈએ. આ ઉપરાંત તે શરદી અને અનેક રોગો સામે લડવા સહિત ડાયાબિટીસ અને હૃદયની બીમારીઓમાં પણ ફાયદાકારક છે. મેથીની ભાજીના અઢળક ફાયદા. વાળ માટે ફાયદાકારક. પાચનતંત્રમાં સુધારો કરો. રોગપ્રતિકારક શક્તિ વધારે છે. વજન ઉતારવામાં મદદરૂપ. બ્લડ શુગર લેવલને કંટ્રોલ કરે. ગેસ્ટ્રિક સમસ્યાઓ દૂર કરો. ત્વચાની સંભાળ માટે આવશ્યક. કોલેસ્ટ્રોલ કંટ્રોલ થાય. 5. સરગવાની ભાજી. સરગવાના ફાયદા વિશે બહુ ઓછા લોકો જાણે છે. સરગવાના પાંદડામાં વિટામિન, પ્રોટીન અને એમિનો એસિડ ભરપૂર પ્રમાણમાં હોય છે. આર્થરાઇટિસ, ડાયાબિટીસ, હૃદયરોગ, શ્વસન સંબંધી સમસ્યાઓ, ત્વચા અને પાચન સંબંધી વિકાર જેવી સમસ્યાઓનો સામનો કરવા માટે સરગવાને ડાયટમાં સામેલ કરવા જોઈએ. મિત્રો, વિડીયોમાં જણાવેલી માહિતી તમને કેવી લાગી તે કમેન્ટમાં જણાવો. વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન પર પ્રેસ કરો. વિડિયો જોવા બદલ આપ સૌનો આભાર.